2002ના ગુજરાત રમખાણો મુદ્દે સુપ્રીમ કોર્ટ દ્વારા નિયુક્ત કરાયેલી ખાસ તપાસ ટીમે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાનને ક્લિનચીટ આપી છે. તેને જકિયા જાફરી દ્વારા સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી હતી. જોકે સુપ્રીમ કોર્ટે જકિયા જાફરીની અરજી ફગાવી દીધી હતી અને કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કરનાર સામે કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો હતો. જેને પગલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સંજીવ ભટ્ટ, આરબી શ્રીકુમાર અને તિસ્તા સેતલવાડ સામે ફરિયાદ નોંધાઈ હતી. જેથી પોલીસે તિસ્તા સેતલવાડ, શ્રીકુમારની ધરપકડ એટીએસની ટીમે કરી હતી અને તે અંગે સુરતમાં સી.આર. પાટીલે પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાત રમખાણોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી છે. એને કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કરનારો સામે કાર્યવાહીના આદેશ કરતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર દર્શનસિંહ બારડે ફરિયાદી બની સંજીવ ભટ્ટ, આરબી શ્રીકુમાર અને તિસ્તા સેતલવાડને આરોપી તરીકે દર્શાવાયા છે. ફરિયાદમાં જાકિયા જાફરીને મદદ કરતા તેની કોર્ટ પિટિશન એસઆઈટીના વડા સમક્ષ ખોટા દસ્તાવેજી પુરાવો સાચા તરીકે ઉપયોગ માટે રજૂ કર્યા હતા. આરોપી સામે આઈપીસી કલમ 468, 471, 194, 211, 218 અને 120 મુજબ ગુનો નોંધાયો છે. ત્યારબાદ તાત્કાલિક ગુજરાત એટીએસની ટીમે મુંબઈ તિસ્તાની અટકાયત કરી છે. ત્યારબાદ મોડી રાત્રે તિસ્તાને અમદાવાદ લેવામાં આવી હતી અને વહેલી સવારે એટીએસે ક્રાઇમ બ્રાન્ચને સોંપતા તેની ધરપકડ કરાઈ છે. સવારે 6 વાગે તિસ્તા સેતલવાડને ગુજરાત એટીએસે ક્રાઇમ બ્રાન્ચને હવાલે કરી હતી. તિસ્તા સેતલવાડને મેડિકલ રિપોર્ટ માટે ક્રાઇમ બ્રાન્ચથી વીએસ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. તો આ અંગે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પટેલે પ્રતિક્રિયા આપી હતી અને સુપ્રીમ કોર્ટમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થયું છે. આખા કાવતરામાં ભાગ લેનારા તિસ્તા સેતલવાડ, શ્રીકુમારની ધરપકડ કરાઈ છે, જ્યારે સંજીવ ભટ્ટની ટ્રાન્સફર વોરંટથી ધરપકડની તજવીજ હાથ ધરાઈ છે. તિસ્તાએ જે રીતે એનજીઓની આડમાં કામ કર્યું તે પણ ગંભીર છે તેમ સી.આર. પાટીલે કહ્યું હતું.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સામે એમને કાવતરું કરીને ફસાવવા માટેના પ્રયત્નમાં ગઈકાલના નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી આખા દેશને ખબર પડી ગઈ છે કે દૂધ અને પાણી બંને અલગ થઈ ગયા છે. દૂધનું દૂધ, દૂધનું અને પાણી અલગ થઈ ગયા છે. પણ આખા કાવતરામાં જેમણે જેમણે ભાગ લીધો હતો એમાં તિસ્તા સેતલવાડ, પૂર્વ ડીજી શ્રીકુમાર અને બળતરફ આઈપીએસ સંજીવ ભટ્ટ, એમની જે ભૂમિકા હતી એમની સામે પણ કાયદાકીય પગલાં લેવાવા જોઈએ એવા નામદાર સુપ્રીમ કોર્ટનો પણ એમના ઓર્ડરમાં ઉલ્લેખ હતો. આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એમની સામે આઈપીસીની કલમ 486, 471 સહિતની 120 બી કાવતરાની કલમો જોડીને એમની સામે ગુનો દાખલ કરીને તિસ્તા સેતલવાડ અને શ્રી કુમાર, રિટાયર્ડ ડીજી, આ બંનેની ધરપકડ કરી છે. સંજુ ભટ્ટ ઓલરેડી એ જેલમાં જ છે, એમની પણ ધરપકડ કરી છે. અને એ રીતે આખા કાવતરાના સૂત્રધારો, કાવતરું ઘડવામાં જેમણે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, કોઈ નિર્દોષ વ્યક્તિને ગંભીર ગુનાઓમાં સંડોવી દઈને જે પ્રયત્ન એમણે કર્યો હતો એની આજે એના ફળ એમને મળી રહ્યા છે. અને જ્યારે આ કાવતરું ઘડ્યું હતું ત્યારે શ્રી કુમાર અને સંજીવ ભટ્ટ બંને સરકારી અધિકારી તરીકે પણ જવાબદારીમાં હતા, એટલે એ બંનેનો ગુનો ખૂબ ગંભીર પ્રકારનો ગણાઈ શકાય. તિસ્તા સેતલવાડે પણ એનજીઓ દ્વારા પણ એમણે પૈસા મેળવીને એનો ગેરરીતિનો ઉપયોગ કરીને એમણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે જે રીતે કાવતરું ઘડવામાં મહત્ત્વનો રોલ એમણે ભજવ્યો હતો એ પણ આજે સ્પષ્ટ થયો છે. અને ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ દ્વારા આ ગુનો દાખલ થઈને એમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાયદાકીય કાર્યવાહી એ કરી રહ્યા છે.
હાલ તો સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ તુરત જ સી.આર. પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજ્યા પછી હવે તિસ્તા સેતલવાડ અને શ્રીકુમારનો ધરપકડ પછી પણ પત્રકાર પરિષદ યોજાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.